મારું બેટું મંડળી વાળાને પૈસા ભરવા જ જોઈશે. એમાં નહીં હાલ 3 મહિના જ વાયદા દેતો જાઉં છું અને આજ કે મંડળી વાળાએ કીધું છે કે પૈસા નહીં ભરે તો ડબલ કરશું. મારે શું કરવું? આ ધાને તો એને ગમે એમ કરીને પૈસા ભરી જ નાખું. લાય ઓલા ભુરાદાદા પાસે જાઓ, એ નહીં ના પડે.
મારો દીકરો આ ચોટીલે ફરવા જવું છે અને દાદા પાસે 500 રૂપિયા લેવા પડશે. લાય દાદાને પેલા પાણી પાવ અને પછી 500 રૂપિયા માગી લઉં.
શું અત્યારમાં માથે ગુડાડો?
કાંઈ નહીં દાદા, પાણી પાવા આવ્યો હતો.
એ કોઈ દી નહીં, આજ તું મને વગર માંગ્યા પાણી દેવા શું કામ આવ્યો? વેતી નો થા, વેતી નો થા, તારો ધંધો કઈ. અને મારે બેટે આમ તો જો મારો તારે તોડી નાખ્યો.
મારું દીકરું મારું 500 રૂપિયા લેવા જતો હતો ને મારી દીકરી શીશી વશમાં આવી છે, મારો આખો આટલો ઊંધો થઈ ગયો.
દાદા.
હા હેઠો બે, શું પધાર્યા?
દાદા 5000 ઉછીના આપો ને.
આ શું કરશો?
દાદા મંડળીમાં ભરવાના છે.
આમ જો તો આ ખડે ધડે છો, એ ક્યાંક ધંધો કરી મર જા. મંડળીમાં ભરવા છે 5000, દાદા આપો ને. વેચી નો થા જા, નથી અહીંયા રૂપિયા.
મને એમ હતું કે ભુરાદાદા દીશે, તમે નો દીધા.
મારો દીકરો મારો ભુરાદાદા દીશે, શું અહીંયા અમીણી હાલી જાય પૈસાની?
આ ભુરાદાદા એ ના પાડી. મારે સાંજે મંડળીના પૈસા ભરવા જોઈશે. લાય ઓલા ખજુરિયા પાસે હેલ્યો જાવ.
મજો સુખો ક્યાં આવે?
હું તારા જ ઘરે આવતો તો.
કા મારા ઘરે શું હે?
હવે મારે 5000 રૂપિયા સાંજે મંડળી વાળાને ભરવાના છે, નકર મગજમારી થઈ જાય છે. ડબલ કરી નાખશે, ડબલ.
તેમાં હું શું કરું ભલામણા? તારે 5000 ભરવાના હોય એમાં.
ના, તું ગમે તે કર, મને સાંજે 5000 રૂપિયા કરી દે, મારે જોઈશે.
મને કે ને હમખાઈ લો બસ, મારી પાસે નથી પૈસા એલ્યા.
એટલે તું ભાઈ બંધ કેવો ભલામણ, આમ નો હાલે હાવ. કાંઈક તું કર, કાંઈક કર.
રે રે, તારા કઈક 5000 રૂપિયાનો બંદોબસ્ત તો કરવો જ જોઈશે.
હા, અહીંયા લાયા.
પણ ખજુરિયા, આ મંડળીના અને આ બધાના હું ભરીશ ક્યાંથી?
એ તને આમાં નથી ખબર, એ આમાં તો આપણે રહ્યા ને ઝાઝા પૈસા કમાઈશું ઝાઝા, અને બધા ભરાઈ જાય છે.
તો હાલ.
હાલ હાલ.
મારું બેટું આ કડિયાને 8 દીથી ઉધડું કામ દીધું હે પ્લાસ્ટર કરવાનું. આ કડિયા આવતા નથી, મારે હમણાં દિવાળી આવી જશે. લાય આ કડિયા વાય જવા દે.
આ મુખી.
આવો આવો, શું આયા?
મુખી, એમાં એવું છે ને, થોડીક પૈસાની જરૂર છે ને, એટલે તમારી પાસે આયા છે.
પૈસા કોને જોઈશે?
આ સુખેશ ને, સુખેશ ને.
પૈસા નથી.
એ મુખી, પાંચ તમે ના ન પાડી દો, અત્યારે એને પૈસાની જરૂર છે, તમે દ્યો ને.
પણ તું જામીનમાં રહીશ ને?
હા હા, હું જામીન રહીશ.
અને પછી તને ખબર તો છે ને મારું વ્યાજનું વ્યાજ થાય છે.
ના ના, એ ટાઈમે દઈ દીશે તમ તારે.
હું તારી પાસે લઈશ.
હા તે વાંધો નહીં તમ તારે.
કેટલા જોઈએ?
5000.
આલે, આ પાંચ પૂરા જ છે.
હા તે હારું હારું, તારીખ બારીખ લખી રાખજો હરખી.
એ હું લખી રાખીશ.
હા હા.
મારે આ કડિયા હાટું લયો તો પૈસા અને આને આપી દીધા, પણ વ્યાજ તો હું લઈશ જ.
વાહ ખજુરિયા વાહ. ખજુરિયા, તું મારા સામું જોજે તો ને કે હું મરી જાય.
હા, એટલે આ ભલા મના તને નહીં મરવા દો. ખાલી આમ જો તું 2 કલાક આપણે આજો આ ધંધો થઈ જાય ને એટલે પૈસાના ડટે ડટા.
તો તો વાંધો નહીં.
હાલ તું હાલ હવે ઘીરે ખાયો કા, આપણે બધી તૈયારી કરી.
હાલ હાલ.
હે રામે દીધો છે રૂડો રોટલો, એ કોઈને ખવડાવીને ખાવ. હે રામે દીધો છે રૂડો રોટલો.
આ જોને ભગતનો દીકરો થઈ ગયો છે. એ રામે તો રોટલો દીધો છે, પણ તે કોઈને ખવડાયો? પાછો તો ભક્તિ સંભળાને જો કાઢી ગઈ છે.
હે રામે દીધો છે રૂડો રોટલો, હે વાલા પરસવાય અંગથી તમે પાડજો, એ ખોટો ખેલશો નહીં દા. રામે દીધો છે રૂડો રોટલો. મજો નેસો ખડી ગયો.
એટલે બીડી તો છે નહીં. એ હરિરામ,
એ શું છે દાદા?
એ શું છે દાદા કરતો બીડી લઈ જા.
એ હા જાઉં છું.
એ આમ જો પાછું મોડું ન કરતો.
એ હો કાંઈ કાલ લઈને આવીશ.
આમ તો શું કે એ બધી વસ્તુ તું અહીં મૂકી દે અને તું જઈ અને આમ જો એ ગામમાં જઈ અને બધી કી આવજે કે હાલો આપણા શોખ લીમડાવાળા શોખમાં જાદુગર આવ્યું છે, મફતમાં જાદુ દેખાડે છે, ક્યાંય કોઈ બાકી ન રહેવું જો.
અરે બધી સીરી સીરી કહી દો.
હા તું જા.
હાલો હાલો, જાદુગર આવી ગયું. અ છોકરાઓ, લીમડાવાળા ચોકમાં જાદુગર આવી ગયું છે, હાલો જોવા. જાદુગર એક રૂપિયો લેવામાં નહીં આવે, જાદુગર જોવા.
મારો બેટો આ કડિયો હજી નો આવ્યો, આ કેરનો વાટે બેઠો છું.
આખા ગામમાં કહી દઉં અને કેટલા શોખમાં માણસો ભેગા કરું. મારો બેટો મને ઓળખી ન જાય થારું.
આજ ગમે ત્યારે નીકળે, આજ તને લઈને જ જવું છે. એ ઉભો રે તો, તું આ ગામમાં રખડો છો?
કાંઈ નહીં, જાદુગર વાળા છે, જાદુગર વાળા.
જાદુગર? શેનું જાદુગર?
મારા ગામના મોટા લીમડે મફત જાદુગર દેખાડી છે.
મફત? તો અમારે જોવા આવું જ છે. અને આ મોઢે બાંધીને કેમ રખડો છો?
મેં જાદુગર વાળા રહ્યા ને કોઈને શહેરો ન બતાવી.
હા, લીમડે જાદુગર છે ને?
હા ભાઈ હા.
એ હારું.
મારો દીકરો મુખી ઓળખી તો ન ગયો, સારું કર્યું. હવે જાદુગર ચાલુ થઈ ગયું છે, આવી જજો.
ઓય ભાઈ, શું રાયડું નાખો છો?
ઓ અરે છોરે, જાદુગર ચાલુ થઈ ગયું લીમડે.
લીમડે? લીમડે જાદુગર હે?
હા લીમડે, તારી જિંદગીમાં તે ન જોયું એવું જાદુગર છે.
આ દાદા, દાદા, મારે જાદુગર જોવા જવું છે.
એ જાદુગરના દીકરા, મારો નેસો વિયો ગયો છે, બીડી ક્યાં?
હું બીડી ન લાવ્યો, મારે જાદુ જોવા જવું છે. હાલો તમે હારે હાલો.
એ પણ જાદુગર નથી જોવું.
ના, મારે જોવું જ છે, તમે હારે હાલો.
નહીં માને એ હાલ.
આખા ગામમાં કહી દીધું?
અરે આખા ગામમાં કહી દીધું.
તો તું કઈ ગયું થાય, હમણાં માણસ આવી જશે.
જાદુગર ચાલુ થઈ ગયું છે.
આવો આવો આવો, બેસો બેસો.
એ ભાઈ, ચાલુ કરો જાદુગર હવે.
એ ભાઈ, આ એક માણસથી નો ચાલુ થાય. આ આપણે આખા ગામના છોકરાને બધા મોટાને બધાને દેખાડી અને રાજી કરવાના છે. બધા માણસો આવે ને પછી ચાલુ કરું. ઘડીક બેહો. ચાલો, ગામવાળા બધા આવી ગયા, તો હવે આપણું જાદુગર થાય છે ચાલુ.
એ જાદુગર વાળા ભાઈ, પેલા ઉભા રહ્યો, ઓલું હું હે?
આવડું આ પાડોશીના ગામના મુખીનું માથું છે.
માથું? માથું? મુખીનું માથું?
એ ભાઈ, તમે કોને ઉતાવળ કરો છો? તમે બેસો. આ તો એના ગામમાં જાદુગર દેખાડવા ગયો તો ને, તે જાદુગર ઉપર એને શક કર્યો હતો, એટલે એનું માથું મેં આવું બનાવી નાખ્યું છે.
જાદુવાળા ભાઈ, તમે જાદુ બતાવો ને.
હા, સારું સારું સારું, જાદુ દેખાડું છું હો ભાઈ. જો ભાઈ, આ શું છે? રૂમાલ.
રૂમાલ.
રૂમાલ છે ને, આ રૂમાલ જોવો, ગોટો વળી જાય છે ને, રૂમાલ છે આ રૂમાલ.
હા હા
રૂમાલને આપણે સાપ ઘોડે કડક બનાવી દેવાનો છે. તમે જોજો, આ જ અમારું જાદુ છે. તો આ રૂમાલ છે, આ રૂમાલને આપણે આમ કરીએ, આમ કરું ને, આમ આમ, એટલે જો કડક બની ગયો, બની ગયો ને.
હા હા
પણ આ આપણે આમણામ ઊભો ન રહે, બરોબર?
હા
આ મારું જાદુ છે, એ મેં કેવી એટલે આ ઊભો રહી જાય.
હા.
તમે જોજો, છ જોઈ લ્યો
વાહ વાહ જાદુભાઈ વાહ.
છે ને, આ અમારું જાદુ છે. અરે આ છે ને રૂમાલ, જોજો ભાઈ, તમે કડક થઈ ગયો છે ને, તમે જોવો તમારી નજરની સામે નીચે નીચે આલ્યો જશે. ચાલ ભાઈ, નીચે ઉતર.
હા, જોયું જોયું.
જોયું? ચાલ ભાઈ, આપણે ઓલા બાપા કે છે હજી થોડુંક નીચે ઉતર.
વાહ ભાઈ વાહ.
જોયું ને? ચાલ ભાઈ, હવે આ બાપા કે છે થોડુંક હજી નીચે ઉતર. જોયું? આ રૂમાલ છે, આ રૂમાલનું કામકાજ રેડી થઈ ગયું.
હા
અને હવે તમે જુઓ, તમે વરસાદ થતા તો જોયો છે. વરસાદ થાય એટલે શું ખરે? પાણી ખરે ને.
હા.
આજે હું વરસાદ કરીશ, પણ તમે જોશો આજે રૂપિયા ખરશે, રૂપિયા.
હે?
હા, જોજો ભાઈ, રૂપિયા ઘેરવાના છે, રૂપિયા. રૂપિયા વાળા ભાઈ, રૂપિયા ઘેરવાના છે.
આવી ગયો.
હવે છેલ્લી વાર બોલવું એટલે રૂપિયા કરવાના છે. રૂપિયા કર. એ પાડ તને કહું છું. જોયું ને, જોયું ને તને?
વાહ વાહ.
આ જાદુગર છે. એ ભાઈ, આવી નોટું લીધે તમારે કાંઈ ન વરે કાંઈ.
હા
તમારા ઘરે જેટલા પૈસા હોય ને એટલા લેતા આવો. આમ જોવો, 4 ગણા કરી દઉં, 4 ગણા રૂપિયા.
હે
હા, અને જો તમારે ડબલ કરવા હોય ને તો જલ્દી આવજો, નકર પછી મારે અહીંથી બાજુના ગામમાં જવાનું મોડું થાય છે.
આ શું કા ડબલ થઈ જાય છે ને?
અરે તમને વિશ્વાસ આવે તો જ આવજો. હાશ, જ્યાં તો ખરા. આ શું કે છે, કાંઈ ગબડ ગબડ તો ન કર્યું. લાઈને કહી દઉં કે હજી પૈસા લઈને આવે તો કાંઈ આગા પાછું ન કરતો. આ શું કે
શું છે?
એ આમ જો, એ બધા પૈસા લેવા ગયા ગયા છે. અત્યાર સુધી તો આપણો પ્લાન બરોબર જ જાય છે, પણ આમ જો હવે કઈ ગબડિયા ન કરતો. ભલા મને કેટલા ખેલ મારે રાયડું પાડવું પડે. ખેર ખેર ખેર, એક જ ખેલ કાવલ ખેર નાખજે પૈસા. હો હા, તે હારું, બે જા બે જા.
આમ જો દાદા, આ પૈસા ડબલ થઈ જાય ને એટલે મારો પગાર ડબલ કરી દીજો.
એ હો,
હરિરામ, તું એમ કહે આ પૈસા લઈ અને ડબલ કરાય. આ સુખેશ રહ્યો ને બિચારો હાવ દુબરો માણસ છે, એની પાસે થોડા ઘણા હોય ને તો એ ભલે ડબલ કરાય લે.
કાંઈ વાંધો નહીં દાદા, આ લો પૈસા અમારા ડબલ કરી દો. ખાય ઘા.
હા લાવો લાવો, એ ઉતાવળ ન કરો હો ભાઈ. થાય પણ હા કહો, હવે જ અહીંયા
આ બે જાવ ઘડી.
એ હાલ્યો જાદુગર વાળા ભાઈ, મારે ડબલ કરી દો.
આટલા જ આટલા જતા ઘીરે દાદા થોડાક લેતો હોય ને બે અહીંયા ઘડી.
5 છે.
ઓલા બાપા ક્યાં ગયા? બાપા કેમ નો આયા છે?
એ બીજા ભાઈને લેવા ગયા, હમણે આવશે.
હા તે હારું હારું, બધાને એક હારે જ કરી દો ડબલ હો.
એ ભાઈ
એ રેને ભાઈ રેને, માન પૈસા બનાવવાનો વારો આવ્યો છે.
પૈસા?
દાદા તમે
હા, હું આ બધું શું હે?
મારું કાંઈ નથી.
આ તો બોલ. હે
મને મારું કાંઈ નથી.
તો
એ બોલો ખજુયો
હા ખજૂરીઓ, આ બધું શું? આ
એ રાંધું છે દાદા.
હા ખજૂરિયાના હાલ આમ હાલ.
એ બાબા
મારા દીકરા મારા સવારે આટલા જ પૈસા લેવા આવ્યો તે. હે પૈસા ન હોય એટલે આવા ધંધા કરવાના.
ના દાદા, એ બાબા મારો કાંઈ વાંક નથી.
હાલ હાલ હાલ
હવે ઓલા દાદાને વાર લાગી બહુ. હવે તેને તમારા પૈસા હું પેલા ડબલ કરી દઉં, બરોબર ને?
બરોબર.
હાલો, હવે તમે તમારી આંખું બંધ કરી દો, આંખું ન ખોલતા એકાય.
હરિરામ,
અરે દાદા, આંખું ન ખોલતા, નકર પૈસા ગુમ થઈ જાય છે.
અરે તારા બાપ, પૈસા તો ગમ અમથાઈ થઈ જાય છે, આંખું ઉઘાડો બે.
એ દાદા, કેટલી કેર કેવું, આંખું ન ઉઘાડાય.
જો. એ આ બે ધુતારા છે, ધુતારા. આ જાદુગર છે. એ આ જો તો, આ જાદુગર છે.
આ તો ખજુરિયો.
હે?
દાદા, મારો મારો દાદા. આ બાજુ આવો, આ બાજુ આવો.
ઓલો વ્યાજો પૈસા તું મારી પાસે લઈ ગયો તો કામ ડબલ નું ડબલ વ્યાજ લાય.
આમ લેતા કરો, લેતા કરો એને. હાલો હાલો, આમ હમણાં પંચાયત ભરાય છે ને તઈ તમારી ખબર પડશે. શું છે હજી અહીંયા?
કઈ નહીં દાદા, ઓલા પૈસા લઈ લેજો ને, મૂકી નથી, મેં દઈ દઈ ને મૂકી અમારી પાસે વ્યાજ ચડાવજી.
વ્યાજ ચડાવશે એમ જ ને? તમારી માથે વ્યાજ ચડે ને ઈ જ લાગના છો. મુખી, જારી ખોલો. જ્યાં લગન ગામના બધા ભેગા ન થાય ને ત્યાં લગી એકેય જાવા દેવાના થતા નથી. હરિરામ, તું પૈસા લઈ લે બધા.
દાદા દાદા, હવે કોઈ આવું ન કરી જાવ જો, ગામના અમને મારશે બહુ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ગામના છે ને? ખોલો, અંદર કરો બે.
દાદા, દાદા.
ખોલો. બંધ કરો તારી.
દાદા, લાવવા દો ને, ભૂલ થઈ ગઈ.